ગોંડલના ગણેશભાઈ ઉપર જે રીતે આક્ષેપો કરવામાં આવ્યા છે,
ગામ બંધ છે, ચોર્યાસી ગામ બંધ, કદાચ બે ચાર પાંચ ગામ ન પણ બંધ હોય,
પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા તેમજ હાલ ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા એક યુવકને માર મારવાનો આરોપ લગાવી અત્યારે આ આખોય મામલો ગરમાયો છે. એવામાં ગણેશ જાડેજાના સમર્થનોએ આખાય ગોંડલને બંધ રાખી અને શું કહ્યું તે તમે સાંભળો.
ગોંડલના લોકોએ જેમને પરિવાર માન્યો છે એવા અમારા ગોંડલના ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ જાડેજાના અમારા ગોંડલના ગણેશભાઈ ઉપર જે રીતે આક્ષેપો કરવામાં આવ્યા છે, જે રીતે ગોંડલના ગણેશભાઈની છબી ખરડાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, એના માટે આજે સમગ્ર ગોંડલના લોકોએ નિર્ણય લીધો છે. એમાં તમામ અમારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના વેપારી, અમારા મજૂર ભાઈઓ, અમારા કમિશન એજન્ટ ભાઈઓ અને ગોંડલના લોકોએ નિર્ણય લીધો છે કે ગણેશભાઈ સામો કાંઈ પ્રશ્ન હોય તો એ ગણેશભાઈનો પ્રશ્ન નથી, સમગ્ર ગોંડલનો પ્રશ્ન છે. એના માટે આજે ગોંડલને બંધ પાડવામાં આવ્યું છે. પરિવાર, ગોંડલનો પરિવાર એટલે અમારા ગોંડલના તમામ ગામડા આવી જાય, અમારી તમામ ગોંડલની મા બેન દીકરીઓ આવી જાય, ગોંડલના તમામ વડીલો આવી જાય. બધાએ એક સાથે નક્કી કર્યું છે કે જ્યારે ગણેશભાઈની છબી કોઈ ખરાબ કરવાના પ્રયત્ન કરશે તો એ અમે ચલાવી નહીં લઈ. એના માટે સમગ્ર ગોંડલે આજે નિર્ણય લીધો છે. નિર્ણય એટલા માટે લીધો છે કે ગણેશભાઈ છે એ ગોંડલના એટલે કહેવાય છે કે કોરોના કાળ હોય, ગરીબમાં માણસનું ઝૂંપડું હોય કે મોટાનો મેલ હોય, કોઈ ઘર એવું નથી કે જ્યાં ગણેશભાઈ સેવામાં ન પહોંચ્યા હોય. આ
એટલી જ છે કે જે આ કેસ છે એ મેં પહેલાં વાત કરી એમ રાજુભાઈ સોલંકીનો કેસ છે, જુનાગઢના તેઓ રહેવાસી છે, તેઓને ઉપર કેટલા ગુના દાખલ કરે છે એ પહેલાં તો મીડિયા શો કરે. સત્તર અઢાર કાલ ગઈકાલે પણ એક કેસ બન્યો, એક ડૉક્ટર રશીદભાઈ કરીમભાઈ કરીને હતા, એ ડૉક્ટર ઉપર એને પગ ભાંગી નાખ્યા એમના પરિવારના લોકોએ. તો એ પણ એક સાઈડ તમારે રજૂ કરવી જોઈએ. અને અમે અત્યારે જે કંઈ માંગ કરી વાત કરો તો અમારી કોઈ એવી માંગ જ નથી. કાયદો કાયદાનું કામ કરે છે, કોર્ટ કોર્ટનું કામ કરશે. ગણેશભાઈ કોર્ટમાં એને પુરાવા આપણે આપ્યા હશે એટલે ઓટોમેટિક છૂટી જાય, અમને ભરોસો, કારણ કે ગણેશ આવું કૃત્ય કરે જ નહીં, અમને ખબર જ છે.
ખાસ જામવાડી સહિત ચોર્યાસી ગામડા બંધ છે.
હા, જામવાડી ગામ બંધ છે, ચોર્યાસી ગામ બંધ, કદાચ બે ચાર પાંચ ગામ ન પણ બંધ હોય, કારણ કે કોઈ વળી હોય વિઘ્ન સંતોષી તો ન પણ બંધ કરે. એટલે એવું અમે અહીંયા તમારી સામે બેઠો બેઠો અમે એવો કોઈ દાવો નથી કરતા કે ચોર્યાસી ગામ બંધ, કદાચ પાંચ પચીસ પાંચ દસ ગામ બંધ ન પણ હોય, પણ બહુમતી વધુમાં વધુ ગામો અત્યારે બંધ છે એવા સોશિયલ મીડિયાના માધ્યમથી, ફોટાઓના માધ્યમથી હું કહી શકું.
ખાસ જામવાડી બંધ છે અને પોસ્ટર પણ લગાવવામાં આવે છે સમર્થન.
હા હા, અમે એટલા માટે પોસ્ટર લગાડ્યું છે. આ જ આ ગામ ત્રીસ વર્ષથી જયરાજસિંહ જાડેજાના પરિવાર સાથે જોડાયેલું છે. આ ગામમાં તમે એકવાર આંટો મારી લ્યો કે આ ગામમાં કેટલા લોકો જાડેજા જયરાજસિંહ જાડેજાના પ્રેમમાં છે. પ્રેમમાં હોવાનું કારણ એ કે અમારા ટાઈમે ક ટાઈમે અમને દરેક વખતે એ કાયમ આવ્યા છે.